આપણે જે બનાવ બન્યો એમાં એવું કે છે એને કોઈ ધમકીઓ આપવામાં આવી રહી છે કે કોઈ પત્રો આપ્યા છે કે કંઈ શું બાબત છે વધારાની?
હા સાહેબ, એમાં આ છોકરી બાબતે આ લોકો ઉઠાવી લઈ ગયા. એમના માતા પિતા ઘેર નહોતા, એ છોકરીને ઘેર મૂકીને ગયા હતા, એટલે એ લોકોને એ લોકો પછી ઉઠાવી લઈ ગયા અને ઉઠાવી લઈ ગયા પછી કડુલી મવડી લઈ ગયા, ત્યાંથી પછી તણખલા લઈ ગયા, તણખલાથી પછી રાત રાખીને બે એકો લઈને એ છોકરીને કંઈક ગમે તે જગ્યા, કોઈ ખરાબ જગ્યા, કોઈ જંગલમાં, ઝાડીમાં આખી રાત લઈ ગયા. પછી આખો દિવસ રાખ્યો. પછી સાંજના બીજા દિવસે સાંજે આ છોકરીને વસ્ત્ર વગર, કપડાં વગર કરીને, નાંગી કરીને, પૂજા વિધિમાં ઊભી રાખીને અન્ય પ્રકારના તાંત્રિક વિધિ, મેલી વિદ્યા કરીને મંત્રતંત્ર બોલાડતા હતા કે દસ કરોડ, ત્રીસ કરોડ, ચાલીસ કરોડ એમ બોલ એમ કરીને, એટલે પૈસાનો ઢગલો થઈ જશે એમ.
તાંત્રિક વિધિ.
તો એમ કરીને આ લોકો આ છોકરીને લઈ ગયા પૈસા ખેંચવા માટે બી, અથવા કંઈ છોકરી જોડે અડફલા કરવા માટે બી, અથવા કંઈક એનો જુદો ઈરાદો હોય કે મારી નાખીને પણ એને ગાયબ કરી નાખીએ એવો પણ એનો ઈરાદો હોય. એવા માથાભારેના ઈસમો હોય, આતંકવાદ જેવા. એટલે આ લોકો બહુ ખોટું ઈરાદાથી લઈ ગયા અને પછી એ છોકરીને બે દિવસ રાખ્યા પછી અહીંયા છોડી દેવા આવ્યા બહાર ગામમાં. પછી સામેથી એ લોકો પૂછીએ તો સામેથી એ લોકો ધમકી આપતા હતા કે તમે લોકો શું કરી લેશો, ખોટી રીતે અમારે માથે શું કરવા પાડો છો, અને તમે અમારે માથે પાડો છો પણ એમનું કંઈ તમારું ઉપજવાનું નથી, અમે પહોંચી વળીશું, અમારે જોડે ઘણી બધી મોટી ગેંગ છે અને તમારો કંઈ કોઈ વેલ્યુ નહીં, અમે લોકો પહોંચી વળીશું, એવું કરીને આ લોકો સામેથી ધમકી આપતા હતા. અને તમારી છોકરી મરી જશે ને તોય પણ કેટલા પૈસા તમે લેશો, કંઈ નહીં, દોઢ લાખ લેશો ને તોય પણ અમે પહોંચી વળીશું, આવું આ લોકો ઉપરથી અમને ધમકી આપતા હતા. અને તમે તમને જોઈ લઈશું આવું પણ આ ધમકી આપતા હતા. અને બીજી વસ્તુ કે આ લોકોને અમે ગઈ ત્રીસ તારીખે, ચોથા મહિનાની ત્રીસ તારીખે આ બનાવ બાબતે, આ ઘટના બાબતે અમે જાણ કરી પોલીસ સ્ટેશને. તો સાદી અરજી લીધી, તેમાં બે માણસને, બે આરોપીઓને લઈ આવ્યા પોલીસ સ્ટેશને. પછી પોલીસ સ્ટેશનેથી પછી બે આરોપીઓને પછી જામીન ઉપર છોડી મૂકવામાં આવ્યા અને એના પાછળ બીજી કાયદેસરની એફઆઈઆર ફાળવી જોઈતી હતી, થવી જોઈતી હતી, તે વસ્તુ થઈ નથી. એમ કરીને ફરી પાછા અમે બે ત્રણ દિવસથી પછી આ પોલીસ સ્ટેશને ફરી એફઆઈઆર થાય અને કાયદેસરનો ગુનાની કલમો લાગે અને એ લોકોને સજા થવી જોઈએ. કેમ કે આવા બનાવો ભવિષ્યમાં સમાજમાં ના બને અને સમાજને ઘણું બધું મોટું દુઃખ છે, ગામડાના વિસ્તારને ઘણું બધું નુકસાન છે, સમાજને પણ નુકસાન છે. એટલે ભવિષ્યમાં આવી ઘટના ના થવી જોઈએ એવી અમારી કડકને કડક આના પાછળ કાર્યવાહી થવી જોઈએ તેવી અમારી માંગણી છે અમારી સમાજ વતી.
શું નામ તમારું?